લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીની વાતો વચ્ચે ઘણા સમયથી ગુજરાતમાં આઈપીએસ અધિકારીઓની બદલીની વાત ચાલી રહી હતી. આ દરમિયાન ચૂંટણી જાહેર થઈ ગઈ હતી. ચૂંટણી પ્રક્રિયા વચ્ચે ચૂંટણી પંચે બઢતી અને બદલીના ઓર્ડર કર્યા છે, જેમાં એક સાથે પાંત્રીસ આઈપીએસ અધિકારીના બદલી અને બઢતીના આદેશ કરવામાં આવ્યા છે. ચુમ્મોતેર દિવસથી ઇન્ચાર્જથી ચાલી રહેલા સુરતને હવે નવા પોલીસ કમિશનર મળી ગયા છે. હાલ વડોદરાના પોલીસ કમિશનર એવા અનુપમસિંહ ગોહલોતને સુરતના પોલીસ કમિશનર બનાવવામાં આવ્યા છે, જ્યારે વડોદરાના પોલીસ કમિશનર તરીકે નરસિંહા કોમરને મૂકવામાં આવ્યા છે. આજે એક સાથે પાંત્રીસ આઈપીએસ અધિકારીની બઢતી સાથે બદલીનો ઓર્ડર કરાયા છે, જેમાં ચુમ્મોતેર દિવસની ઇન્ચાર્જથી ચાલી રહેલા સુરતના નવા પોલીસ કમિશનર અનુપમસિંહ ગોહલોત મળ્યા છે. સુરતના શહેર પોલીસ કમિશનરની નિમણૂક કોકડું ગૂંચવાયું હતું, જેનો ઉકેલ આવી જતા વડોદરાને સીપી અનુપમસિંહ ગોહલોતની બદલી કરીને સુરતથી જવાબદારી સોંપવામાં આવી છે. ગોહલોતને સરકારના ખૂબ નજીકના અધિકારી ગણવામાં આવે છે. બીજી તરફ અમદાવાદના પૂર્વ crime બ્રાન્ચના સંયુક્ત પોલીસ કમિશનર પ્રેમવીરસિંહને સુરત રેન્જની જવાબદારી સોંપવામાં આવી છે, જ્યારે અમદાવાદ રેન્જ જે આર મોથલિયાને નિમણૂક આપ્યા બાદ રેન્જ આઈજીની જગ્યા ભરાઈ છે અને અમદાવાદ ગ્રામ્ય એસપી તરીકે ઓમપ્રકાશ જાટને નિમણૂક આપવામાં આવી છે. કરાઈ ટ્રેનિંગ સેન્ટરના પ્રિન્સિપાલ અભય ચુડાસમાને પ્રમોશન આપી એડીજીપી બનાવવામાં આવ્યા છે. હાલ અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિક અને Gujarat Police Housing Corporation Additional D G Hasmukh Patel સહિત વીસથી વધુ અધિકારીઓને પ્રમોશન આપવામાં આવ્યા છે. જ્યારે અમદાવાદ શહેરમાં ત્રણ જગ્યાઓ ખાલી છે, જેમાં D C P crime sector one joint commissioner અને ઝોન વન ડીસીપીની જગ્યા હજી પણ ખાલી રહી છે. બીજી તરફ વેઇટિંગ ફોર પોસ્ટિંગ પણ હજી ઘણા હુકમ થવાને બાકી છે, એટલે એવું માનવામાં આવી રહ્યું છે કે હજી વધુ એક લિસ્ટ આવે તેવી શક્યતા છે. અમદાવાદ શહેરના ઝોન ડીસીપી તરુણ દુગ્ગલની બદલી કરી મહેસાણા જિલ્લા એસીપી તરીકે નિમણૂક કરવામાં આવી છે. જે પોસ્ટ ઇન્ચાર્જ તરીકે ચાલતી હતી તે ઝોન સાતમાં નવા ડીસીપી નિમણૂક કરવામાં આવી છે. તેની સાથે સાથે હજી પણ અમદાવાદ શહેરમાં ત્રણ જગ્યાઓ ખાલી છે. આ ખાલી જગ્યાઓ પણ ભરવી પડશે. તેની સાથે ઇકોનોમિક ઓફેન્સ વિંગના ડીસીપીની જગ્યા પણ ખાલી હોવાથી આ ખાલી પડેલી જગ્યાઓ ભરવા પ્રક્રિયા હાથ ધરવામાં આવી હોવાનું સૂત્ર પાસેથી જાણવા મળી રહ્યું છે. જેના નામથી બુટલેગરો અને અપરાધીઓ ફફડે છે એવા આઈપીએસ અધિકારી અને સ્વચ્છ છબી ધરાવતા નિર્પ્રીત રાયને ડીઆઈજીનું તરીકે પ્રમોશન આપવામાં આવ્યું છે અને તેમને જ તે જગ્યા પર રાખવામાં આવ્યા છે. બીજી તરફ તેમને આગામી સમયમાં મહત્વની જગ્યાએ પોસ્ટિંગ મળે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. જ્યારે અભય ચુડાસમા, અજય ચૌધરી અને બીકે ઝા સહિતના અધિકારીઓને આઈજીમાંથી એડિશનલ ડીજીનું પ્રમોશન આપવામાં આવ્યું છે. હાલ તેમને તે જગ્યા રાખવામાં આવ્યા છે અને એવું માનવામાં આવે છે કે આગામી સમયમાં ચૂંટણી બાદ તેઓની મહત્વની જગ્યા પોસ્ટિંગ મળે તેવી શક્યતા છે.